ધર્મેશભાઈ જરિયા મારું નામ છે. ચલાવતા નથી. કાલે પ્રથમ દિવસ હતો, એ અમે સેટઅપ કરતા હતા, તેના લીધે આ અ, ખોટી માહિતી કોકે આક્ષેપો સાથે રજૂ કરેલી છે. અમારે અહીંયા સોસાયટીના પ્લોટ હોલ્ડરો દ્વારા જે આજુબાજુમાં રહેતી વિધવા મહિલાઓ હોય તેઓને અહીંયા સીવણ ક્લાસનું પાંચ દિવસનું આયોજન કરવાનું નક્કી કરેલું. એ આયોજન બાબતે અમે કાલે કમિશનર સાહેબમાં અરજી કરી અને રૂબરૂ મુલાકાત કરવા માટે ગયેલા. કાલે અમે જ્યારે અરજી કરીને અહીંયા આવીને અમે મિટિંગ કરતા હતા ત્યારે અહીંયા બે પત્રકારો આવેલા અને એ પત્રકારો દ્વારા અમને એવી ધાક ધમકી આપવામાં આવેલ હતી કે જો તમે અમને જાહેરાત નહીં દો તો અમે આ ખોટા આક્ષેપો સાથે રજૂ કરશું, અને અમે જાહેરાતની ના પાડી, એના લીધે જ આ આક્ષેપો સાથે રજૂ કરવામાં આવ્યા. અમે મંજૂરી નથી મેળવી, પણ અમારે પાંચ જ દિવસનો કેમ્પ હતો. હજી કાલે અરજી કરી હતી, બરાબર? કાલે પ્રથમ ડે હતો, અમે બધું સેટઅપ કરતા હતા. આપ જોઈ શકો છો, હાલ અત્યારે એવું કાંઈ છે નહીં. અમારે કાલે જ્યારે આ અમે પરમિશન લઈને આવ્યા, અમારે મિટિંગ હતી ત્યારે જ અમે બધું ત્યારે ડિલે કરીને અમે આ પાંચ દિવસનો કેમ્પ બીજે શિફ્ટ કરી લીધેલો.
પત્રકારો કોણ હતા બંને?
એના એ ટૂંક સમયમાં અમે બધી વિગતવાર માહિતી જાહેર કરશું.
ન્યૂઝ
હા, અમે police ફરિયાદ પણ દાખલ કરશું, સાથે સાથ જે તે જેટલી કાર્યવાહી થઈ શકે એમ તે અમારી આખી લોધેશ્વર સોસાયટીની કમિટી દરેક કાર્યવાહી કરશે. પચાસ હજાર રૂપિયાની માંગણી.